તો મિત્રો, માત્ર 1,60,000માં Hyundai Santro car વેચવાની છે. એક્સેલ મોડલ છે મિત્રો, પેટ્રોલ એન્જિન કાર છે મિત્રો, વન ઓનર કાર છે મિત્રો. કારમાં તમને ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે અને જેન્યુઅલ કંપની રેકોર્ડમાં 48,000 કિલોમીટર ફરેલી, ટુ કી સાથે આ કાર ફૂલ ઓરિજિનલ કાર વેચવાની છે મિત્રો. કારની વાત કરીએ આપણે મોડલની તો 2006નું મોડલ છે મિત્રો. કાર ફર્સ્ટ ઓનર છે અને માત્ર 1,60,000ની કિંમતમાં વેચવાની છે મિત્રો. માલિકનો મોબાઈલ નંબર નીચે આપેલો છે. તો મિત્રો, આ કાર તમને જોવા મળશે, પ્રોપર જામનગર સિટી જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર નીચે આપેલો છે. જે પણ કોઈ મારા મિત્રો Hyundai Santro car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો, તમે સ્ક્રીન ઉપર આપેલ નંબરમાં કોન્ટેક કરી શકો છો. જય વછરાજ.